સૌથી પહેલા પ્રિક્લેમ્પસિયા શું છે એ જાણવું જરૂરી છે. પ્રિક્લેમ્પસિયા એટલે પ્રેગ્નન્સી દરમિયાન બીપી અગર પેશન્ટનું સિસ્ટોલિક 140થી ઉપર હોય અને ડાયસ્ટોલિક 90થી ઉપર હોય, તો એ આપણે પ્રેગ્નન્સી ઇન્ડ્યુસ્ડ હાઇપરટેન્શનમાં ઇન્ક્લુડ કરી શકીએ છીએ. એની સાથે સાથે અગર પ્રોટીનુરિયા હોય, that is કે પેશન્ટને એના જે યુરિનનું આપણે અગર સેમ્પલ લઈએ, એમાં પ્રોટીનનો વહાવ વધારે હોય, that is called proteinuria. આ બે વસ્તુ અગર સાથે હોય તો એને આપણે પ્રિક્લેમ્પસિયા કહીએ છીએ. તો આની અર્લી સાઇન્સ શું છે? પેશન્ટ તમારી પાસે જ્યારે આવે, ડોક્ટર પાસે જ્યારે આવે, ત્યારે એને હેડેકની કમ્પ્લેન સૌથી વધારે હોય છે. એની સાથે વિઝ્યુઅલ ડિસ્ટર્બન્સીસ હોય છે, આંખે ધૂંધળું દેખાય એવું પેશન્ટ કહે. એના સિવાય એને શરીર ઉપર સોજા વધારે હોય છે પ્રેગ્નન્સીના ટાઈમે, અને એના સિવાય પેશન્ટને એપિગેસ્ટ્રિક પેઇનની કમ્પ્લેન વધારે હોય છે, નોઝિયાની કમ્પ્લેન હોય છે. નોઝિયા એટલે કે વોમિટિંગ સેન્સેશન ફીલ થવું, પણ વારંવાર વોમિટિંગ થાય નહીં, અને બાકી શરીરના ઘણા પાર્ટ્સ પર સોજા વધારે થવા. પ્રેગ્નન્સીમાં સોજા થવા that is normal, પણ એ સોજા અગર પગનો ભાગ ઊંચો રાખવાથી રિલીવ ના થતા હોય અને બેવ સાઈડના પગમાં અગર ઈડીમા હોય, તો that can be one of the signs and symptoms of preeclampsia. એ કન્ફર્મેટરી નથી, પણ સાથે બીપી અને યુરિનને જોવું જરૂરી છે. એના પછી જ આપણે ડાયગ્નોસિસ ઓફ પ્રિએક્લેમ્પસિયાને કન્ફર્મ કરી શકીએ છીએ. અગર ઉંમર વધારે હોય પેશન્ટની, પ્રેગ્નન્સી ફર્સ્ટ ટાઈમ રહી હોય અને ઉંમર વધારે હોય, તો રિસ્ક વધારે થાય છે. અગર પેશન્ટની સેકન્ડ પ્રેગ્નન્સી છે અને એને આગળની પ્રેગ્નન્સીમાં પ્રિએક્લેમ્પસિયા રહેલું છે, તો એને બી રિસ્ક વધી જાય છે. એની સાથે પેશન્ટ અગર નોન કેસ છે of diabetes or BP or thyroid or any musculoskeletal problems, કાં તો પછી એને કોઈ કિડનીની લોંગ ટાઈમ ઇલનેસ રહેલી છે, તો આવા કેસીસમાં such patients are more prone to get preeclampsia. અગર પ્રિએક્લેમ્પસિયાનું રાઈટ ટાઈમ પર તમે ટ્રીટમેન્ટ ના કરો તો માતાના જીવને પણ જોખમ થઈ શકે છે, કારણ કે પ્રિએક્લેમ્પસિયા અગર કંટ્રોલ ના થયું તો પેશન્ટને ખેંચ પણ આવી શકે છે, જેને એક્લેમ્પસિયા કહેવાય. અને ખેંચના કેસીસમાં પ્રેગ્નન્સીના ટાઈમે અગર ખેંચ આવી તો એ ટાઈમસર અગર કંટ્રોલમાં ના આપણે લાવીએ તો પછી માતાના જીવને પણ જોખમ થઈ શકે છે. એકવાર કંટ્રોલ થઈ પણ ગયું તો પણ માતાને વેન્ટિલેટર પર મૂકવાની જરૂર પડી શકે છે. પલ્મોનરી ઈડીમા, અને પલ્મોનરી ઈડીમા એટલે એના શ્વાસોશ્વાસની જે પ્રક્રિયા હોય એમાં પણ તકલીફ થઈ શકે છે અને આઈસીયુમાં પેશન્ટ જઈ શકે છે. જીવને પણ જોખમ છે. બહુ અગર કંટ્રોલમાં ના આવ્યું તો પેશન્ટ એનો જીવ પણ ગુમાઈ શકે છે. આ હતા બધા મેટર્નલ કોમ્પ્લિકેશન્સ. ફીટલ ઇમ્પ્લિકેશન્સમાં એવું છે કે બાળકને પ્રેગ્નન્સી દરમિયાન ડેવલપ થવામાં જે ડેવલપમેન્ટ હોવું જોઈએ, જે ગ્રોથ ચાર્ટ હોવો જોઈએ, એ ગ્રોથ ચાર્ટને બાળક ફોલો નથી કરી શકતું, જેનાથી બાળકનો વિકાસ જરૂરત કરતાં થોડો ઓછો થાય છે. બાળકના ફરતે જે પાણી, જેને આપણે લાઇકર કહીએ છીએ ડૉક્ટરની ભાષામાં, એ લાઇકર ઓછું થઈ જાય છે અને આપણે જેવી રીતે શ્વાસ લઈએ છીએ હવામાંથી, એવી રીતે બાળક છે ને પાણીમાંથી શ્વાસ લેતું હોય અને પાણી અગર ઓછું થાય તો બાળકના વિકાસ પર બી ફરક પડી શકે છે અને અગર બરાબર રીતે કંટ્રોલ ના થયું ટાઈમ પર તો બાળક અંદર જીવ પણ એનો જઈ શકે છે. એટલે ટાઈમસર ડાયગ્નોસિસ કરવું અને ટ્રીટમેન્ટ કરવું પ્રી એક્લેમ્પસિયામાં માતા માટે બી એટલું જ જરૂરી છે અને બાળકના માટે બી એટલું જ જરૂરી છે. પ્રી એક્લેમ્પસિયાની સારવાર આપણે મેટર્નલ અને ફીટલ બે રીતે જોઈએ છે. તો મેટર્નલમાં માતાના માટે આપણે બીપી કંટ્રોલ કરવું is very important, જેના માટે સ્પેસિફિક મેડિસિન્સ હોય છે બીપી કંટ્રોલ કરવા માટે, એના સ્પેસિફિક ડોઝીસ હોય છે. એ તમારા ગાયનેક પાસે તમે જાઓ એટલે એ તમને સમજાવી શકે છે. ઓલ્સો કે નોર્મલ લોકોમાં જે બીપીની મેડિસિન્સ હોય છે એ બધી જ મેડિસિન્સ આપણે પ્રેગ્નન્સીમાં ના આપી શકીએ, એટલે ગાયનેકોલોજીસ્ટને મળવું એટલું જ અગત્યનું છે. એકવાર અગર બીપી કંટ્રોલમાં આવી ગયું છે તો લગભગ બહુ ઇશ્યુ થતો નથી. સાથે સાથે બાળકનું ડેવલપમેન્ટ બી સાથે જ જોવું જરૂરી છે. હવે બાળક માટે શું જરૂરી છે? તો અગર બાળકને તમે સમય પહેલા તમારે ડિલિવરી કરાવવી પડે, કારણ કે એના વિકાસમાં તકલીફ હોય, કાં તો એવા સંજોગો ઊભા થઈ જાય કે એને પાણી કે પછી લોહી બરાબર નથી પહોંચતું બાળકને, તો સમય પહેલા ડિલિવરી બી કરાવવી એટલી જ જરૂરી છે. ડિલિવરી તમે નોર્મલ ડિલિવરીથી કરાવી શકો છો ને સિઝેરિયનથી પણ કરાવી શકો છો, પણ બાળકના માટે એના ફેફસા મજબૂત કરવા જરૂરી છે, ના ખાલી એનું વજન જરૂરી છે. ફેફસા મજબૂત કરવા માટે આપણે સ્ટેરોઇડના ઇન્જેક્શન્સ આપતા હોઈએ છીએ માતાને, જે લોહીના વહાવથી બાળક સુધી પહોંચે છે અને એના ફેફસા વિકાસમાં હેલ્પ કરે છે. એવી જ રીતે મેગ્નેશિયમ સલ્ફેટ કરીને બાળકનું માથાના જે વિકાસ છે, બ્રેનનું જે વિકાસ છે, એના માટે મેગ્નેશિયમ સલ્ફેટ કરીને ઇન્જેક્શન્સ આવે છે, જે બાળકને ન્યુરો પ્રોટેક્શન આપે છે. તો આ બધી વસ્તુઓ બાળક માટે બહુ જરૂરી છે. તો અગર સમય પહેલા ડિલિવરી કરાવવાની જરૂર પડી તો આ બધી વસ્તુનું કવરેજ કરીને જ પછી ડિલિવરી કરાવવી જોઈએ. કોઈ પણ નોર્મલ પ્રેગ્નન્સીમાં એટલીસ્ટ 13 વખત એન્ટીનેટલ વિઝિટ થવી જોઈએ પેશન્ટની ડોક્ટર પાસે, અને પ્રી એક્લેમ્પસિયાના કેસીસમાં પેશન્ટે એવરી 15 ડેઝ ડોક્ટરને મળવું જ જોઈએ, જ્યારથી ડાયગ્નોઝ થયું કે હા, આને પ્રી એક્લેમ્પસિયા છે. સપોઝ એને ફિફ્થ મંથ પર ડાયગ્નોઝ થયું તો એની વિઝિટ એવરી 15 ડેઝ, અને પછી જેમ જેમ પ્રેગ્નન્સી આગળ વધે અને કંટ્રોલમાં ના આવતું હોય તો તે એવરી 7 ડેઝ અને એવરી 3 ડેઝ બી મળી શકાય.
ડિપેન્ડિંગ કે એનું બીપી કેટલું છે એના ઉપર ડિપેન્ડ કરે. While on the other side, normal અગર પ્રેગ્નન્સી હોય, એને કોઈ પ્રિએક્લેમ્પસિયાના સિમ્ટમ્સ ના હોય, તો એને આપણે 7 મહિના સુધી એવરી મંથલી જ બોલાવીએ અને પછી 15 દિવસે અને પછી અઠવાડિયે બોલાવીએ. હાવેવર, ઓન this side, જેને પ્રિએક્લેમ્પસિયા હોય એને અમુક વાર આપણે 3 દિવસે પણ એકવાર બોલાવવું પડી શકે, જેથી એનું સમય સમય બીપી મપાય, એના પ્રમાણે દવાના ડોઝ સેટ થાય અને સોનોગ્રાફી થાય, અને સોનોગ્રાફીમાં બાળકને લોહી અને પાણી કેમનું છે એ આપણે જોતા રહી શકીએ. અગર તમને ફર્સ્ટ પ્રેગ્નન્સીમાં પ્રિએક્લેમ્પસિયા રહેલું છે, જનરલી પ્રિએક્લેમ્પસિયામાં એવું હોય છે કે મોસ્ટલી બધી ફિમેલ્સમાં જેને બી પ્રિએક્લેમ્પસિયા થાય છે, પ્રેગ્નન્સીના થોડા દિવસો પછી બીપી નોર્મલ થવા લાગે છે. હા, એટલે હવે આવી ફિમેલ અગર સેકન્ડ ટાઈમ પ્રેગ્નન્ટ થાય છે અને એને ખબર છે કે મને આગળની પ્રેગ્નન્સીમાં આવી તકલીફ રહી છે, તો એ પહેલેથી ઘણી જીવનશૈલીમાં ફેર લાવી શકે છે. લાઈક એ પહેલેથી મીઠું ને બધું ઉપરથી જે ખાય એ ઓછું કરી શકે છે. એ પોતાનું સોજા જે પગમાં આવે એ એના ઉપર ધ્યાન વહેલું દોરી શકે છે કે આ પ્રેગ્નન્સીના સાદા સોજા નથી, એ જોઈ શકે છે. એને લાગે ત્યારે એ એવરી ટાઈમ બીપી મશીન ઘરે બી વસાઈ શકે છે અને ઘરે બીપી ટાઈમસર માપતી રહે છે, જેના કારણે એનું જ્યારે પણ બીપી 140/90 ઉપર જાય તો એ તરત તે ટાઈમે ડોક્ટર પાસે જઈ શકે છે. અને લાઇફસ્ટાઇલ ચેન્જીસમાં અગર હેલ્ધી ડાયટ અને હેલ્ધી લાઇફસ્ટાઇલમાં એક્સરસાઇઝ, માઇનર એક્સરસાઇઝ જે આપણે પ્રેગ્નન્સીમાં પણ કરી શકીએ એવી એક્સરસાઇઝ કરતા રહે તો ડિક્રીઝ એ ચાન્સીસ ઓફ પ્રિએક્લેમ્પસિયા બી ઓછા થઈ શકે છે અને અગર પ્રિએક્લેમ્પસિયા થાય તો બી એની સિવિયારિટી ઓછી થઈ શકે છે.